તો રાજ્યમાં વરસાદની શરૂઆત થાય ત્યાં જ ખાડારાજ શરૂ થઈ જાય છે. રાજકોટમાં ખાડારાજને લઈ પ્રજાજનો હાલાકીનો સામનો કરી રહ્યા છે. રસ્તા ઉપર મસમોટા ખાડા પડી ગયા છે, જેના કારણે અકસ્માતનો ભય સતાવે છે. કેટલાય લોકો રસ્તા ઉપર પડી જાય છે. વરસાદી પાણી નિકાલ માટે આડેધડ ગટરો ખોદી નાખવામાં આવી છે, ક્યાંક ખોલી નાખવામાં આવી છે. બાઇક લઈને જતા વૃદ્ધ ખુલ્લા ખાડાના લીધે પડી ગયા છે. પાણીના કારણે ખાડો ન દેખાતા વૃદ્ધ પડ્યા હતા. એક્ટિવા લઈને તેઓ નીકળી રહ્યા હતા, તે દરમિયાન જ તેઓ ખાડામાં પડી ગયા હતા. ગ્રીનલેન્ડ ચોકડી પાસેનો આ વીડિયો જે સામે આવ્યો છે. રાજકોટમાં ન માત્ર એક રસ્તો પરંતુ અનેક રસ્તાઓ એવા છે જ્યાં મસમોટા ખાડા પડી ગયા છે. તંત્રની બેદરકારીને કારણે અનેક લોકો અકસ્માતનો ભોગ બને છે, ઇજાગ્રસ્ત થાય છે. આ ગંભીર બેદરકારી જે તંત્રની છે એ દેખાઈ રહી છે, કારણ કે રાજકોટમાં વરસાદ આવે ત્યારબાદ રોડની આસપાસમાં પણ હજુ વરસાદ બંધ થયા પછી પણ પાણીનો નિકાલ નથી થયો.
રાજકોટ શહેરમાં એક તરફ ખાડારાજ ચાલી રહ્યું છે તો બીજી તરફ ખુલ્લી ગટરો લોકો માટે મોતનું કારખાનું હોય એ પ્રકારે ઠેર ઠેર જોવા મળી રહી છે. રાજકોટના ગ્રીનલેન્ડ ચોકડીથી નજીક આવેલા આ રસ્તાની અંદર આખે આખી આ ખુલ્લી ગટર છે ને અહીંયા અનેક વાહન ચાલકોને રાહદારીઓ છે એ સતત અહીંયા પડીને પોતાનો જીવ જોખમમાં મૂકતા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. વિજયભાઈ, શું અહીંયા ઘટના ઘટી હતી?
અહીંયા દર વર્ષે વીસ જણા મરી જાય આમના બહારના માણસો, અહીંના લોકલને તો ખબર ન હોય. હાઈવેવાળા એમ કહે કે કોર્પોરેશન અમને સપોર્ટ કરે તો અમે કરી. કોર્પોરેશનમાં કહી તો કે હાઈવેમાં આવે. આ છેલ્લા પંદર અઢાર વર્ષથી આમના બે જણા ઉલ્લુ રમાડે અહીંને પબ્લિકને. અને યાર્ડનું સેફ્ટીનું પાણી ટોટલી અહીંયા ટોટલી આવે છે.
સમજી લો આ વરમાં હજી હમણાં ને હમણાં આ પહેલો વરસાદ થયો એમાંથી સમજી લો પંદર જણાને કાઢેલા છે. હવે હાઈવે વાળા ગમે એને મેયર પાસે જાય તો એમ કે અમારામાં નથી આવતું, આયા ઓલા પણ જાય તો કે અમારામાં નથી આવતું. એટલે કોની પાસે આવે એ જ અમને ખબર નથી પડતી.
કોર્પોરેશનમાં આવે છે.
હવે બે ગમે આડા હવરું કહે છે, કોનામાં આવે અમને તો ખબર નથી હોતી, પણ આ જ્યારે વરસાદ આવે ને ત્યારે ગટર ખોલીને ખોટા બેઠા છે. પહેલાં તો ખોલવાની જ જરૂર નહોતી આ ગટર, કારણ કે પાણી જાતું જ નથી, ક્યાંય નિકાલ જ નથી, તો અહીંયા રાખવાની જરૂર શું છે? ગટર બુલેરી બુરેલી હતી ને ત્યારે કોઈને તકલીફ નહોતી, પણ જ્યારે કોર્પોરેશન સફાઈ કરવા આવી તો સફાઈ કરીને મૂકીને વહી ગઈ બસ.
દુકાનમાં અંદર આવી જાય કે મચ્છર થાય, બધું થાય, પણ અહીંયા કોઈ એનું એમ ન કે આ મારું છે, આ મારે અહીંયા મચ્છર થાય, એ ન નડે. હું એક મોટ આખો આખો ખાલી ખુલ્લો પડ્યો છે ગ્રીનલેન્ડ ચોકડી, એ કોઈને નથી દેખાતો. એ બસ તમારી દુકાનમાં આ છે તો દેખાય, ફાયર સેફટી તો એ દેખાય બધું. અંદર એનું એનું કોઈ દંડ દેખાય, એનો દંડ કોને ભોગવવાનો? આ દંડ.
કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.